સુરતમાં સત્યનામ આમીન માતા મહિલા મંડળ તેમજ સત્સંગ યુવક મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં ઠંડા શરબતનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાળઝાળ ગરમીમાં રાહદારીઓને રાહત મળે તે હેતુથી આ શરબત વિતરણનું આયોજન કરાયું હતું. કબીર પંથ કે સતગુરુ કબીર પંથ એ ભારતના ભક્તિકાલીન કવિ સંત કબીરની શિક્ષાઓ પર ચાલેલો પંથ છે. કબીર સાહેબના શિષ્ય ધર્મદાસે તેમના નિધનના લગભગ સો વર્ષ બાદ આ પંથની શરૂઆત કરી હતી. ભારતમાં કબીર પંથની મુખ્યતઃ ત્રણ શાખાઓ માનવામાં આવી છે: કાશી કબીર ચોરા શાખા, ધનોરી ભક્તાહી શાખા અને છત્તીસગઢી શાખા. આ શાખાઓના સ્થાપક ક્રમશઃ શ્રુતિગોપાળ સાહેબ, ભગવાન ગોસાઈ તથા મુક્તામણી નામ સાહેબ માનવામાં આવે છે. કબીરપંથની ખાસ શાખાઓના મહત્વપૂર્ણ સ્થળો છે, જેમાં કબીર ધર્મનગર, દામાખેડા, રાયપુર, છત્તીસગઢ. ધરમદાસી વંશની શાખાના નેજા હેઠળ પંથ શ્રી હજુર પ્રકાશ મુનિ નામ સાહેબજીની સાનિધ્યમાં શરબત વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્યનામ આમીન માતા મહિલા મંડળ તેમજ સત્યનામ સત્સંગ યુવક મંડળ દ્વારા સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ સીમાડા નાકા ખાતે શરબતનું વિતરણ કરાયું હતું. રાહદારીઓને ગરમીમાં રાહત મળે તે હેતુથી આ શરબતનું વિતરણ કરાયું હતું.
મારું શુભ નામ ગોવિંદભાઈ છે. અમે આમીન માતા સત્સંગ મંડળ તેમજ યુવક સત્સંગ મંડળ દ્વારા આ કાર્યક્રમને યોજ્યો છે. વંશગુરુ ગાદી દામાખેડા પ્રેરિત કરુણા, દયા અને પ્રેરણાથી હજુર સાહેબ પંત શ્રી હજુર પ્રકાશ મુનિનામ સાહેબની દયાથી આ કાર્યક્રમનું આયોજિત કર્યું છે. સદગુરુ કબીર પ્રગટ મહોત્સવ નિમિત્તે આવું સરસ મજાના આ જેઠ પૂર્ણિમા બરસાઈ મહિનાની અંદર અમે અવારનવાર આવા અવિગત કાર્ય કરતા રહ્યા છીએ સદગુરુની પ્રેરણાથી. જેથી કરી આજે વરાછા રોડ વિસ્તારમાં સીમાડા નાકા, જે મોટા વરાછા તરફ જનારા પોઈન્ટ ઉપર અમે આજે સદગુરુ કબીર પ્રગટ મહોત્સવ નિમિત્તે અમે શરબત વિતરણનું સુંદર મજાનું આયોજન કરેલું છે. તેથી અમને ખૂબ ઘણો આનંદ થયો છે કે સદગુરુએ અમને આવી દયા, કરુણા અને પ્રેરણા કરી કે આવા સત્કાર્યની અંદર અમે ભાગ લઈ રહ્યા છીએ, જેથી કરી દરેક રાહદારીઓને આ તાપમાનમાં, ગરમીમાં અમને શરબત પાવાનો અવસર મળ્યો છે. સાહેબ બંદગી.
Bureau report, S twenty four news, Surat.